હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. આપ સૌ મજામાં જશો. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ મહાદેવ દર્શન કરવા. અમે છીએ અત્યારે હાલમાં સુરત અને અમને અહીંયા બહુ આનંદ પણ આવે છે. તો વિડીયોની અંદર બધા બના રહેજો. નવા આવ્યા હોય તો લાઇક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને નવું નવું બધું વસ્તુ જોવા માટે અમારી ચેનલને યાર જોડાઈ જાઓ તમે અને તમને મજા આવશે. જોઈ લો તમે, એક સરસ મજાનો વીડિયો, આજ બહુ મજા આવે.
સુરતનો પુલ કેવો છે જોરદાર. હા, અમે બધા આવી છીએ ભોળાનાથે, પણ સુરતની અંદર આપણે ભોળાનાથનું મંદિર જોયું નથી. આપણે જઈએ છીએ, જો કેવું છે. ગલતેશ્વર જઈએ છીએ, ગલતેશ્વર. આ સુરતનો નજારો જોઈ લો. અને ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. આપણે થોડાક સબસ્ક્રાઇબ ઘટે છે એટલે પૂરા થઈ જાય ને. દેવીઓ સજનો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો નજારો કેવો છે જોરદાર. હજી વિડીયો બન્યા રહેજો, આનથી સારો તમને બતાવવાનો છે વિડીયો, મજા આવશે. અને આપણા ભાઈને તો જોયેલા છે, વિશાલભાઈ છે મારો ભત્રીજો. વિડીયોમાં બન્યા રહેજો, બરાબર. આ છે કારનો શોરૂમ, જો ઘણું બધું ફરવા લાયક છે સુરતની અંદર, આવો તો મજા આવશે. પુલ બને મોટો જોરદાર, મેટ્રોનો જો કામ ચાલુ છે હજી. આ સુરતમાં નત નવું બનતું જ હોય, પણ આ તો મેં કીધું આવ્યું છે થોડુંક લઈ લો, તમને બતાવું. જો કેવો છે નજારો જોરદાર સુરતનો. જોરદાર મોલ છે સુરતનો, જો કવડો મોટો મોલ છે. તો અહીંથી બધું બતાય. આ બધું પાછું બેન્ડ્રાનું અંદર બને છે, કામ ચાલુ છે. આ સુરતમાં મોટા મોટો પુલ બને છે આ બેન્ડ્રાનો. આ છે પ્લાઝા, જોરદાર. જો આ તમામ વસ્તુ મળી જાય, તમામ એટલે તમામ. ઢીંગલીઓ જો કેવી છે કપડાં પહેરેલા હો, લેડીઝ વેલાસ મેન વેલાસ. આમ તો અહીંયા ઘડીક આવ્યા છીએ, કારણ કે મારા ભાણોની પાછળ રહી ગયા છે ને તેની વાટે ઊભા છે. અને આ જો આઈસ્ક્રીમ ને એવું બધું મળે. જો કેવું છે અહીંયા બેહવાનું બધું. ઉતારતો વિશાલ મારો વિડીયો.
ઘડી ઘડી કમ રેડી.
કેમ છો?
난 구름 위를 날고 있어.
લિફ્ટમાં જવાનું છે. વિશાલે જો દીધું છે.
아래엔 간혹 도시가 보이곤 해.
હા, જો કેવું છે કલેક્શન જો.
그 도시에는 또 다른 내가 하늘에 떠가는 비행기를 올려다보고 있겠지. 난 하늘을 보고 또 다른 나는 아래를 쳐다보고 있겠지.
કેવું જોરદાર છે જો નજારો બધો. ગાડીઓ જો જાય.
묘한 짜릿한 그 속에 머물다 보면 어느새 제주 제주행 비행 신비한 세계로 나를 이끌고.
અહીંયા આવો ભગવાને ફરવા, તમને મજા આવશે. આપણે કેવા છે મહાદેવ? ગલતેશ્વર મહાદેવ જોરદાર આપણો નજારો જો ઝાડવાનો. આગળ છે જો. તો પહોંચી ગયા છીએ અમે ગલતેશ્વર મહાદેવે. જો અહીં બોર્ડિયું મારેલું છે. તો કેવું સરસ મજાનું મંદિર છે અને સુરતમાં મોટામાં મોટું મંદિર છે આવડું આ. અને અહીંયા મોટા મોટી મૂર્તિ છે મહાદેવની. હમણાં તમને દર્શન કરાવું મહાદેવ, હમણાં તમને મજા આવશે. બન્યા રહેજો વિડીયોમાં. અને નવા આવ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ટિકિટ બીકિટ લે, એ બધું ઉતારવું પડે ને પછી.
તો અહીંયા 20 રૂપિયા લે ગાડીના, 20 રૂપિયા દીધા છે.
તાણી તાણી જીકો.
હવે જો કાંઈક અંદર નજારો છે, આ બધું પાર્કિંગ પાર્કિંગ આ ને તે ફલાણો ઢેકડો, મજા આવવાની ગયા તો. તો જિગ્નેશ કવિરાજની ગાડી આગળ વહી ગઈ છે. આ ગાડી મીણા ફેરવા દો આમ ત્યાં. જા, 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 જા. તો પહોંચી ગયા છે બે અમે બધા. તો ગલતેશ્વર મહાદેવ. જો આનું કટિંગ કેવી રીતના કરેલું છે ઝાડવાનું, જો જોરદાર કટિંગ મારેલું છે. આગેથી તમને મસ્ત લાગશે. જો હવે ભોળાનાથની મૂર્તિ બતાવી છે, પણ મંદિર આડું પડે છે જરીક. જો અહીંયા બધા ઘણા બધા ફરવા આવે છે અને અહીંયા ફોટોગ્રાફીનું પણ જોરદાર છે. જો કેવું સરસ મજાનું છે બધું. જો અત્યારે ફુવારા બંધ થઈ ગયા કારણ કે પાણીની થોડીક તંગી છે, એટલે પાણી નથી એટલે. જો જો આ બધા ફોટોગ્રાફી કરે છે અહીંયા. જો મહાદેવની મૂર્તિ છે જોરદાર. હાલો તમને બતાવું, મજા આવવાની છે. જો કવડી મોટી મૂર્તિ છે ભોળાનાથની, જો સરસ મજાની. હાલો હવે અંદર દર્શન કરવા જઈએ આપણે. જય મહાદેવ મહાદેવ. સરસ મજાનો વ્યૂ છે.
હા, શિવલિંગ છે જો બધી. હા, લખેલું છે બધું શું શું છે. બધા ધામની શિવલિંગ છે અહીંયા જો. અંકલેશ્વર બહુ છે જોરદાર. આ રીતના છે જો અહીંયા. અને અહીંયા જો તમારા હાટો તને હું સાઈન વિડીયો ઉતારું છું. અહીંયા શું લખેલું છે વાંચતા આવડે ને બધા? તો વિડીયો બંધ કરી દેજો ને દર્શન કરી લો, બરાબર? હા, પૈસા કેવા નાખેલા છે બધા.
ક્યાંથી નાખતો છે?
કોને ખબર?
બારું છે કે
ત્યાંથી એવી રીતના થોડા પડે.
સીધા ન પડે.
મૂકેલા છે.
ખુલતું છે.
જો આ વિશ્વના સૌથી મોટા ભોળાનાથ છે.
ફોટા ફોટા ફોટા.
હો. આ તાપી નદી છે. સ્વિમિંગ પુલ ક્યાં છે? ઓલી પા.
બોલો, હું માછલા પડો ગળી ગયો એમ તો.
જોરદાર છે પણ.